દેશી બનાવટની જામનગરી બંદૂક સાથે તળાજા તાલુકાના મથાવડાના શખ્સને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભાવનગરે દબોચી લીધો અને તેના વિરુદ્ધ અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો દાખલ કરવામાં આવેલ છે. ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. વાળા તથા એલસીબીના અધિકારીઓ માણસોને ગુનેગારો ઉપર વોચ રાખવા તેમજ હથિયારને લગતા કેસો શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ. જે અન્વયે તારીખ 9/6/2025ના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો અલંગ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક ઈસમ દેશી હાથ બનાવટી જામનગરી બંદૂક સાથે મથાવડા ગામના ઢાળના પુલ ઉપર શરીરે કબૂતરા કલરની કાળા ટપકાવાળું ટી શર્ટ તથા કબૂતર કલરનું પેન્ટ પહેરીને ઊભેલ છે. જે બાતમી આધારે તપાસ કરતા નીચે મુજબના માણસો નીચે મુજબના મુદ્દામાલ સાથે હાજર મળી આવતા તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો મિલન જમનાદાસ દેવમુરારી, ઉંમર વર્ષ 20, ધંધો મજૂરી, રહે મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કબજે કરેલા મુદ્દામાલની વાત કરીએ તો લાકડાની તથા ધાતુની બનેલ 3 ફૂટ અને 9 ઇંચ લંબાઈની ફાયર થઈ શકે તેવી બંદૂક, જેની કિંમત 2000 થવા જાય છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. વાળાના માર્ગદર્શન હેઠળ તથા એલસીબીના સ્ટાફના અરવિંદભાઈ બારિયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસદ અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા જોડાયા હતા.